કેમ છો ટાબરિયાઓ? સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ ચૈતન્ય ક્લાસીસમાં. આકૃતિની અંદર ચોથા પ્રકારની આકૃતિ કે જેમાં તમને ત્રણ આકૃતિ આપેલી હશે અને ચોથી આકૃતિ નહીં આપેલી હોય અને એ તમારે સામેના ચાર ઓપ્શનમાંથી એક જવાબ હશે. જેમ કે અહીંયા તમને ત્રણ આકૃતિ આપેલી છે, ચોથી આકૃતિ સામેથી અહીંયા મૂકવાની છે, પણ આ આકૃતિ શ્રેણીના દાખલા છે એટલે કે કંઈક આમાં પેટર્ન રચાતી જાય છે, એ પ્રમાણે જવાબ આવશે. જોઈએ શું છે. ઓકે, પહેલી આકૃતિની અંદર તમને અહીંયા સર્કલ આપેલું છે. હું નંબર આને આપું 1, પછી સર્કલ નંબર 2 ઉપર છે, પછી સર્કલ નંબર 3 ઉપર છે. તો હવે સર્કલ ક્યાં આવે? 4 નંબર ઉપર, અહીંયા. રેડી? આ 1, પછી આ 2, આ 3 અને 4, ચારે ખૂણે આવશે ને. તો 4 નંબર ઉપર સર્કલ હોય એવી કઈ આકૃતિ છે? આ એક. કેમ કે જો અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી, જવાબ આપણો શું આવશે? એ. આવા પ્રશ્નો તમારે છે, બરાબર છે? અને અહીંયા તમને આ નવોદયમાં પૂછાયેલા પ્રશ્નોના આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ. એટલે તમે જે કંઈ પણ બુક્સમાંથી તૈયારી કરી રહ્યા હોય એની અંદર આ પોર્શન જોવો છો તો તમારે સોલ્વ આ રીતે કરવાનું છે. ચલો હવે વન બાય વન જોતા જઈએ. બીજામાં શું આપેલું છે? એક તીર જાય છે, પછી એક તીર રિવર્સ આવે છે, પછી પાછું એક તીર જાય છે, તો ચોથું તીર રિવર્સ આવશે ને, અને લાઈન કન્ટિન્યુ આવશે. ચોથું તીર રિવર્સ આવશે અને લાઈન કન્ટિન્યુ આવશે. તો શું થશે જુઓ, પહેલા હું દોરું આ એક, પછી આ બે, પછી આ ત્રણ, પછી આ ચાર અને આ લાઈન બહાર નીકળે. આવી આકૃતિ ગોતી લ્યો આમાં. ચલો, તો લાઈન બહાર નીકળતી એવી આ ત્રણ છે, 1, 2 ને 3. હવે એમાં જે છેલ્લું છે એમાં લાઈન અહીંથી બ્રેક થઈ જાય છે એટલે આ નહીં ચાલે. બીજું, એક તીર જે દિશામાં હોય એની પછી તીર એનાથી વિરુદ્ધ દિશામાં છે, અહીંયા બંને એક જ દિશામાં છે એટલે આ પણ નહીં ચાલે. અહીંયા તો બહાર જ નથી નીકળતી લીટી છે એટલે આ પણ નહીં ચાલે. તો વૈધું આ એમાં થાય છે સેટ. જુઓ, હા, એક પાછું ઊંધું, આ સીધું ને પાછું ઊંધું. ઓકે, તો આપણો જવાબ કયો આવશે? બી. ક્લિયર છે? ત્રીજો પ્રશ્ન, અહીંયા એક લીટો છે, પહેલો ત્રિકોણ, પછી બે ત્રિકોણ, પછી ત્રણ ત્રિકોણ. તો આના પછી કેટલા ત્રિકોણ આવશે? 4, 2, 3, 4. ઓકે, 4 ત્રિકોણ અને આ લીટી તમારી ડાબી બાજુ હોય એવું શોધવાનું. ચલો, ડાબી બાજુ હોય એવું લીટી 1 અને 2. અહીંયા તો લીટી જ નથી, નીકળી ગયું. જમણી બાજુ લીટી છે. અહીંયા તમારે ક્રોસ પડે છે એટલે આ નથી આવવાનું. હવે બે વૈધા, એમાં તમારે ત્રિકોણ કેટલા જોઈએ? 4. તો અહીંયા 1, 2 ને 3 છે એટલે આ નહીં ચાલે. અહીંયા 1, 2, 3 અને 4 છે એટલે જવાબ કયો આવશે? બી. ક્લિયર છે? બીજું વિદ્યાર્થી મિત્રો, નવોદય, બાલાચડી, CET જેટલી પણ એક્ઝામની તૈયારી કરો છો એમાં આકૃતિવાળા પ્રશ્નો ક્યાંક ને ક્યાંક પૂછાય જ છે.
જીપીએસસી, યુપીએસસી જેવી પરીક્ષાઓની અંદર પણ આવા આકૃતિવાળા એમસીક્યુના જ્યારે સવાલો હોય છે ત્યારે એમાં પણ પૂછાય છે. એટલે ખાસ પ્રિપેરેશન આપણે વ્યવસ્થિત કરવાની છે. અને તમે અત્યારે જે ધોરણ 5માં તૈયારી કરી રહ્યા છો એ ખાલી ધોરણ 5ની જ તૈયારી નથી, ભવિષ્યમાં સરકારી નોકરી માટેની તમે તૈયારી કરી રહ્યા છો એમ માનીને ચાલજો, કેમ કે બધો જ સિલેબસ ધોરણ 6 થી 10નો જ છે અને તમે અત્યારે પાંચમાનો નવોદય જે ભણી રહ્યા છો એ પણ સિલેબસ ધોરણ 6 થી 10નો છે. અત્યારે કરેલી મહેનત ભવિષ્યમાં તમને ઉપયોગી થવાની છે, એટલે ક્યાંય પણ કચાશ ન રાખતા. ચોથો પ્રશ્ન. ઓકે, આની અંદર શું છે? પહેલા તો આ કન્ટિન્યુ છે, જો રેડી, અને પછી બે ત્રિકોણ મૂકેલા છે. તો આને નંબર હું આપું 1, પછી એ જે કન્ટિન્યુ વાળું છે નંબર 2 ઉપર છે, પછી આ નંબર 3 ઉપર છે. તો હવે આ કન્ટિન્યુ વાળું જે છે એ ક્યાં આવશે? નંબર 4 ઉપર, એટલે કે ઉપર, ઉપરથી કન્ટિન્યુ થવું જોઈએ. ત્યાર પછી જે કન્ટિન્યુ થાય છે એના પછી બે ત્રિકોણ છે, એના પછી તરત જ બે ત્રિકોણ છે હો, એના પછી. ઓકે, કન્ટિન્યુ થતું એવું કયું છે? 1, 2 અને આ છેલ્લું અહીંયા નથી થતું, અહીંયા તો ક્રોસ થાય છે, નહીં ચાલે. અને આ છેલ્લું પણ એમાં આ બાજુ નહીં ચાલે. આપણે જોતું હતું ડાબી બાજુએ, તો આ બે છે. એ ત્રિકોણ જે કન્ટિન્યુ થાય છે એના પછી બે ત્રિકોણ આવે છે, આના એના પહેલા છે. ઘડિયાળની દિશામાં જાવ તો એના પછી આ બે છે. જો તો આપણો જવાબ કયો આવશે? બી. ક્લિયર છે? આટલું સહેલું છે. જો ફરીથી આકૃતિ દોરી જોઈએ શું થશે? આપણે કન્ટિન્યુ કરવું છે, પહેલા આમ ચોકડી કરી નાખો. ઓકે, આને કન્ટિન્યુ કરવા આવું થશે. હવે શું થશે? બે ત્રિકોણ હોવા જોઈએ. થઈ ગયા, ફિનિશ છે એવી આકૃતિ. હા હા, ક્લિયર છે? સહેલા જ છે પ્રશ્નો. ચલો પાંચમો, એમાં શું કરશું? ચોરસ છે. હવે હું નંબર આને આપું 1, પછી હવે ઊંધું ચાલે, જો બે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ચાલે છે, આમ ઊંધું ચાલે છે. પછી અહીંયા 3, તો એનો મતલબ એમ કે અહીંયા જે બોક્સ બનાવીશ એમાં હું ચોકડી કરી નાખીશ, સોરી, અહીંયા જે હું બોક્સ બનાવીશ અહીંયા હું ક્રોસ કરી નાખીશ ચોકડી. તો હવે જે આવશે ચોથા નંબરનો અહીંયા આવશે. પણ ધ્યાને રાખવાનું છે, અહીંયા ઊભું છે, પછી આડું છે, પાછું ઊભું છે, તો હવે કેવું આવશે? આડું. ઓકે, હવે આવી આકૃતિ આમાં ગોતવાની છે. ઉપર આવું આવતું હોય ને એવું, તો અહીંયા છે 1, 2 અને 3, એટલે આ નીકળી જશે. બીજું અહીંયા પ્લસની સાઈન છે, એટલે આ પહેલા સાઈન છે, આ પહેલા સાઈન છે, પછી લીટા છે, આ પહેલા સાઈન છે, પછી લીટા છે, એટલે અહીંયા પહેલા સાઈન પછી લીટા. ઓકે, હવે આવું ગોતવાનું છે. ઉપર 3 છે, એમાંથી આ બાજુ પ્લસ હોય એવું ફાઇન્ડ આઉટ કરો. ચલો અહીંયા નહીં ચાલે, અહીંયા નહીં ચાલે, અહીંયા છે, ચાલશે. જવાબ કયો આવશે? સી. ફિનિશ. ક્લિયર છે? ચલો છઠ્ઠા પ્રશ્નથી જોઈએ.
શું કરશો આની અંદર? ચલો ત્રિકોણિયા બનતા જાય છે મસ્ત મજાનો, જો અહીં પતંગ બન્યો ઊંધો. શું કરશું? ત્રિકોણ જોઈન્ટ કર્યો, ઓકે હા. ફરી પાછો અહીંયા ત્રિકોણ જોઈન્ટ કર્યો, હા. ફરી પાછો અહીંયા ત્રિકોણ જોઈન્ટ કર્યો, હા. તો હવે પાછો ત્રિકોણ ક્યાં આવશે? ઊંધો ને? ઓકે, આવી આકૃતિ કઈ છે જ્યાં ફરી પાછો ત્રિકોણ જોઈન્ટ થતો હોય? અહીંયા નથી, અહીંયા ષટકોણ પેલું ચતુષ્કોણ બની જાય છે, એ નથી. અહીંયા તો ત્રણ આકૃતિ થઈ જાય છે, એ નથી. જવાબ કયો આવશે? બી. જો થઈ જાય છે ડમરું, બે ડમરું બની જાય છે ને, આ એક અને આ બીજું. ઓકે, જવાબ કયો આવશે? બી. ફિનિશ. ચલો સાતમો પ્રશ્ન, શું કરશું? અહીંયા આકૃતિ આપેલી છે, ફરી પાછો આવું ડ્રો કર્યું, ફરી પાછો અહીંયા ડ્રો કર્યું, તો હવે આવશે જે ચોથું એ આવી રીતે આવશે ને, તો આવી આકૃતિ કઈ છે ગોતી લ્યો. આ તો નથી જ, આ અધૂરી છે, જો અહીંથી બાકી છે એટલે આ નથી, આ ઉપરથી બાકી છે એટલે આ નથી. વૈધી કઈ આવડિયા છે, મેચ થાય છે, હા. જવાબ કયો આવશે? એ. આઠમો પ્રશ્ન, ચલો દિમાગ લડાવો, શું કરશું? અહીંયા પહેલા ત્રિકોણ ડ્રો કરેલું છે, આને નંબર આપું છું 1. પછી બીજું ત્રિકોણ ડ્રો કર્યો એટલે એમાં એક ત્રિકોણ આવ્યું, એક લીટી ડ્રો કરી પછી એક ત્રિકોણ આવ્યું. ત્રીજું ડ્રો કર્યું એટલે બે ત્રિકોણ આવ્યા. તો હવે હું ચોથું ડ્રો કરીશ એટલે પેલા ક્રોસની સાઈન 4 નંબર ઉપર આવું જશે અને બાકીના ત્રણે ત્રણમાં ત્રિકોણ જશે. ઓકે, આવું કયું છે ફાઇન્ડ આઉટ કરો. ચલો, આ તો ચારે ચાર ત્રિકોણ છે એટલે નહીં ચાલે. અહીંયા બે જ ત્રિકોણ છે, આપણે ત્રણ જોઈએ એટલે નહીં ચાલે. હવે આ બેમાં ત્રણ ત્રણ ત્રિકોણ છે, ઓકે રાઈટ. પણ અહીંયા તમારે એક લીટો બીજો હજી પણ છે, આવો ડુંગર જેવો આકાર બનતો હોય એવો અહીંયા નથી બનતો, અહીંયા બને છે. એટલે જવાબ કયો આવશે? સી. બી આવશે નહીં. ક્લિયર છે? ઓકે, ચલો એક. પછી બીજામાં શું થયું? એક ટપકું જ ખાલી વધ્યું. ત્રીજામાં એક ગોળ વધ્યું. ચોથામાં શું થશે? એક ટપકું જ વધે ને, 1 2 અને અહીંયા એક ટપકું વધશે. આવી આકૃતિ ગોતો, કઈ છે? ત્રીજી. જવાબ કયો આવશે? સી. ભૂલ થઈ જશે બાળકો, કા ગોળવાળા ત્રણ કરીને આવશે, એ નહીં આવે જવાબ. ક્લિયર છે? નેક્સ્ટ, 10મો પ્રશ્ન, શું કરશું? તીર આપેલા છે, હા. એક સીધું જાય છે, એક ઊંધું જાય છે. આ દાખલો આની પહેલા આવી ગયો જેમાં ઊભી લીટી હતી. ચેન્જીસ બહુ માઇનોર જ હોય છે. આકૃતિ બદલાઈને પૂછાય તો તમે પ્રેક્ટિસ કરેલી હશે, દિમાગ દોડાવેલો હશે તો તમે કોઈ પણ જગ્યાએ અટવાશો નહીં.
નહીતર પ્રેક્ટિસનો અભાવ તો તમારું પેપર અઘરું જશે. ઓકે, એટલે પ્રેક્ટિસ છોડતા નહીં. તમે જે મટીરિયલ વાપરો છો ને એની બધી આકૃતિ કરો. ચલો, જ્યાંથી મળે મટીરિયલ ગોતી ગોતીને બધી આકૃતિ કરો, કેમ કે 50 ગુણ છે. 50 100 માર્ક્સના પેપરમાંથી 50 તો આકૃતિમાં લઈ જવાના છે, 25 માર્ક્સ ખાલી પેરેગ્રાફમાં જ લઈ જવાના છે, જેમાં બેમાંથી એકમાં કાંઈ પાકું કરવાનું નથી, કાંઈ યાદ રાખવાનું નથી, ખાલી જોતા આવડવું જોઈએ, ફકરો વાંચતા આવડવું જોઈએ, ફકરામાંથી જ જવાબ ગોતતા આવડવું જોઈએ. 75 માર્ક્સ તો ત્યાં આવી જાય એમ છે. પછી મેથ્સના 25 માંથી તમારે 10 આવશે તો સિલેક્શન પાકું છે. ઓકે, એટલે ખાસ જોજો. ચલો શું કરીએ, આ પ્રમાણે જોવા જઈએ તો ચોથો લીટો આવશે ને આ બાજુ અહીંયા. હવે આવું ફાઇન્ડ આઉટ કરો. ચલો, ચોથો લીટો આવતો એવો, તો આ તો આવશે જ નહીં, ગોળ રાઉન્ડ થઈ ગયું છે. બીજું તીર જુઓ, પેલા સીધું તો બીજું એના પછી ઊંધું, પાછું સીધું તો ઊંધું આવવું જોઈએ. અહીંયા બે સીધા છે, નહીં ચાલે. અહીંયા પણ બે સીધા એક જ ડાયરેક્શનમાં છે, નહીં ચાલે. ઓકે, અહીં થાય છે. હા જુઓ, આ ડાબી બાજુ જમણી બાજુ, ડાબી બાજુ જમણી બાજુ. જવાબ કયો આવશે? ડી. ફિનિશ. 11મો પ્રશ્ન, પહેલી આકૃતિ છે તો એક પગથિયું ટપકું, બે પગથિયા ટપકું, ત્રણ પગથિયા ટપકું, તો ચાર પગથિયા અને ચારે ચાર ટપકા, ચાર પગથિયા, ચાર ટપકા હોવા જોઈએ. અહીં ત્રણ જ છે, અહીંયા ત્રણ છે. હાલો ફિનિશ. હવે ચાર ચાર ટપકા વાળા બે છે, પણ ધ્યાન એ રાખવાનું છે કે આડા ઊભા બે લીટા ચાર ચાર થવા જોઈએ. 1 2 1 2 1 2, બરાબર છે. અહીંયા ત્રણ છે ને, આડા ત્રણ ઊભા ત્રણ, આડા બે ઊભા બે, આડો એક ઊભો એક, તો અહીંયા ચાર આડા અને ચાર ઊભા. ઓકે, 1 2 3 4, હાલો થઈ ગયા. 1 2 3 4 થઈ ગયા અને ચાર સર્કલ હોયા જોઈએ. અહીંયા શું પ્રોબ્લેમ છે? અહીંયા પ્રોબ્લેમ એ છે કે 5 થઈ જાય છે. 1 2 3 4 ને 5, એટલે આ નહીં ચાલે. જવાબ કયો આવશે? બી. આકૃતિ જોવા માટે જુઓ એક મિનિટ, થાય છે ને? 1 2 3 ને 4 પગથિયા, 4 આડા, 4 ઊભા, 4 ટપકા. ચલો થઈ ગયું. જવાબ કયો આવશે? બી. 12મો પ્રશ્ન શું કરશું? 12મો પ્રશ્ન, અહીંયા એક ટપકા, અહીંયા બે ટપકા, અહીંયા ત્રણ ટપકા, તો ચાર ટપકા વાળું ગોતો. ઓકે, એવા તો બે છે, સોરી કે હવે નવું શું કરશું તો? ઓકે, અહીંયા એક ટપકું વધ્યું ને તો જુઓ ચોરસ કેટલા હતા? 1 2 3 ને 4. પછી બીજા નંબરે ગયા તો એક ચોરસ ઘટ્યું, જુઓ ત્રણ જ આવ્યા. ત્રીજા નંબરે ગયા તો હજી એક ઘટ્યું. ચોથા નંબરે ખાલી એક જ ચોરસ રહેશે 12માં અને ચાર ટપકા રહેશે અંદર, 1 2 3 અને 4. બરાબર છે. ટપકા આડા ક્યાંય લીટા નથી, એટલે આ બે તો પેલા નીકળી જ ગયા. ચાર વાળા બે હતા, એમાં આ લીટા આવે છે એટલે આ નીકળી ગયું. જવાબ કયો આવશે? ડી. ક્લિયર છે?
નેક્સ્ટ 13મી આકૃતિ શું કરશું? ઓકે, બે ટપકા છે, બે ધજા છે અને ક્રોસની નિશાની છે. ઈ ફરતા જાય છે. ચલો આને નંબર આપો 1 2 3 4. તો હવે એ ક્યાં આવી ગયા? બીજા ખાનામાં. 1 2 3 4. હવે નીચેના ત્રીજા ખાનામાં 1 2 3 4. તો હવે આ એક નંબર ક્યાં આવશે? અહીંયા ને ટપકું એક અહીંયા, એક અહીંયા, 1 2, ધજા અહીંયા અને ધજા પાછી અહીંયા નીચેની બાજુ હો. એટલે આ 3 અને 4. ચલો આવું ગોતો, બે ટપકા આ બાજુ હોય એવા, બે ટપકા આ બાજુ હોવા જોઈએ, નથી, નહીં ચાલે. અહીંયા નથી, નથી જ ને, ના, નહીં ચાલે. વેઇટ, હા, વર્ટિકલ લાઈનમાં છે, પછી ક્રોસ લાઈનમાં છે, ફરી પાછા વર્ટિકલ લાઈનમાં છે અને ફરી પાછા ક્રોસ લાઈનમાં આવશે હો. અહીંયા જોજો આકૃતિની અંદર ફરીથી જોઈએ. પેલું શું છે? આ સીધી લાઈનમાં છે, પછી ક્રોસ લાઈનમાં છે, પછી સીધી લાઈનમાં છે. તો હવે જે આવશે ક્યાં આવશે? ક્રોસ લાઈનમાં. તો ક્રોસ લાઈન વાળા ફાઇન્ડ કરો. આ 1 2 3 ને 4, ચારે ચાર ક્રોસ લાઈનમાં છે. હવે ક્રોસ લાઈનમાં કેવી રીતે આવશે? તો અહીંયા જે પહેલું હતું પછી ક્રોસ લાઈનમાં ગયું, પછી ત્રીજામાં ગયું, પહેલું, બીજું, પછી ત્રીજું ગયું. તો અહીંયા ક્યાં આવશે? ક્રોસ લાઈનમાં અહીંયા ચોથું. ક્લિયર? પછી ક્યાં આવશે? અહીંયા પાંચમું ટપકું, પછી અહીંયા ધજા અને અહીંયા પાછી ધજા. તો હવે પેલામાં આવતું હોય એવું ફાઇન્ડ આઉટ કરો. ચલો, એવું ક્યાં છે? બે ટપકા નીચે હોવા જોઈએ. અહીંયા છે? ના. અહીંયા છે? હા છે. અહીંયા છે? ના, કેમ કે એક ગોળ ને એક ધજા છે. અહીંયા નથી. ઓકે, હવે આમાં પાછી બે ઉપર ધજા છે. હા, જવાબ કયો આવશે? બી. જાન્યુઆરી 22માં પૂછાણું, જો સોરી, જવાહર નવોદય 2022ની અંદર પૂછાણું છે. ક્લિયર છે? ક્યારેક કોમ્પ્લિકેટેડ થઈ જશે. ખાસ ધ્યાન, બે વખત આકૃતિ જોઈને પછી ક્લિયર તમારે ઓપ્શન સિલેક્ટ કરો. ચલો 14મો શું આપેલું છે? એક સર્કલ, પછી બે સર્કલ, પછી ત્રીજામાં બે સર્કલ ને ત્રીજું આમ, તો ચોથામાં શું આવશે? બે સર્કલ, અહીંયા બે સર્કલ. ઓકે, બે બે સર્કલ બે માં હોય એવા કયા છે? અહીંયા છે પાછા, પણ ક્રોસ લાઈન નથી વચ્ચે, જો એટલે આ નહીં ચાલે. અહીંયા બે માં છે, અહીંયા એકમાં છે, એકમાં નથી, નહીં ચાલે. અહીંયા એકમાં છે, એકમાં નથી, નહીં ચાલે. આપણે તો બેમાં ક્રોસ લાઈન જોઈએ ને, કેમ કે જો જેમ જેમ આગળ વધતું જાય એમ એમ પાછી ક્રોસ લાઈન થતી જાય છે. તો એવું કયું વધ્યું છે? આ ભાઈ. બીજું આમાં ખાલી હતું, આમાં કેટલા છે? 3 ને 3 6, આમાં 3 ને 3 6. તો હવે પાછા બે બાજુ 6 6 આવવા જોઈએ. એવું કયો ઓપ્શન છે? ચેક કરો. ચલો, બેમાં 6 6 આવતા હોય એવા. એક તો બેમાં લીટા હોવા જોઈએ, એટલે લીટા બેમાં હોય એવી એક જ આકૃતિ છે અને બેમાં પાછા 6 6 ટપકા છે. ક્લિયર થઈ ગયું? જો ઓપ્શન કયો આવશે? બી. ફિનિશ.
કમ્પ્લીટ. ચલો 15મો પ્રશ્ન શું કરશું? 4 આપેલા છે, પછી 3, પછી 2. એનો મતલબ એમ કે હવે જે નવી ફિગર આવશે ને એમાં નીચે એક હોવું જોઈએ, નીચે એક હોવું જોઈએ. તો આ તો ત્રિકોણ છે, નહીં ચાલે. અહીંયા 2 છે, નહીં ચાલે. એક એક વાળા 2 છે, પણ લાઈન સિરીઝ 4 3 2 અને 1, 4 3 1 નહીં ચાલે. 4 3 2 અને 1 થઈ ગયું ને, ફિનિશ. ઈઝી છે. ઓપ્શન કયો આવશે? એ. ચલો 16મો પ્રશ્ન શું કરશું? 16મા પ્રશ્નમાં તમારા સર્કલ આ જે અહીંયા આપેલું છે સર્કલ, એને હું 1 નંબર આપું જ્યાં લીટાવાળું સર્કલ છે. પછી જુઓ એ 2 નંબર ઉપર સાઈડમાં કહીશું, ઘડિયાળની વિરુદ્ધ દિશા ઊંધું ચાલે છે. પછી શું થયું? 3 નંબર ઉપર ગયું પણ સામ સામે સરખા આવ્યા, તો હવે 4 નંબર ઉપર જશે ત્યારે શું થશે? અહીંયા આ બંને હતા, ફરી પાછા આ ફિનિશ અહીંયા થયું તો અહીંયા બાજુમાં ગોળ આવ્યું, બરાબર છે. અહીંયા બે ફિનિશ થયા, આ 3 થયા, 3 માંથી 4 થયા, તો હવે ચોથી ફિગર આવશે. આમાં 2, આમાં 3, આમાં 4, તો આમાં 5 જોઈએ. ત્રણેય ચારે ચાર ઓપ્શનમાં 5 છે, ચારે ચાર ઓપ્શનમાં 5 છે. તો હવે લપ કઈ થશે? અહીંયા જુઓ, એક લીટી વાળું એક કોરો, પછી બે લીટી વાળાને એક કોરો, પછી બે લીટી વાળા બે કોરા. તો હવે કોનો વારો છે? પેલા આનો વારો આવી ગયો, 2 થઈ ગયા, પછી આનો વારો આવી ગયો, એ 2 થઈ ગયા. હવે પાછો આનો જ વારો આવશે ને, તો કયું આવે? વચ્ચે ગોળ આવે અને આ ખસે ક્યાં? ચોથા પોઈન્ટ ઉપર. તો ચોથા પોઈન્ટ ઉપર ખસે એટલે સામ સામે સરખું. પછી અહીંયા ગોળ થાય, વચ્ચે ગોળ આવે અને પાછો લીટો જોઈએ. 16મા પ્રશ્નમાં આવી આકૃતિ આવતી હોય એવું ફાઇન્ડ આઉટ કરો, એવું નથી થતું. થાય છે એવું? નથી થતું. તો હવે શું કરશું? વારો કોનો હતો? આ ગોળવાળાનો. આપણે લઈ કોનો લીધો? લીટીવાળાનો. જવાબ લીટીવાળો આવશે નહીં. શું કરવું પડશે? ચારે ચાર ગોળ, એમાં આ બંને આ બાજુ ક્રોસ છે, તો હવે ક્યાં થઈ જશે? આ બાજુ ક્રોસ. હવે વારો કોનો છે? પેલા આમાંથી આ ડબલ થયા, પછી એના પછી એમાં આમાંથી આ ડબલ થયા, હવે આમાંથી આ ગોળ ડબલ થવા જોઈએ ને, વધવા જોઈએ એક ઇન્સોટ. અહીંયા એક હતા બે થયા, આ એક હતા આ બે થયા, હવે આ બે હતા તો હવે આ ત્રણ થવા જોઈએ, થઈ ગયા ત્રણ. હવે કઈ આકૃતિ છે આવી? તો પેલામાં જો વચ્ચે લાઈન છે એટલે નહીં ચાલે. અહીંયા આ બે વધ્યા, પણ મારે બે લાઈન સર્કલ વાળી જોઈએ, સર્કલ જે છે એ બે લાઈન વાળા જોઈએ, તો અહીંયા એક જ છે, અહીંયા એક જ છે, નહીં ચાલે. તો વધ્યું કયું? Option number B. Clear છે? 17મો પ્રશ્ન ઓકે, ઉપર લાઈન, નીચે દિવાસળી, ઉપર તીર, નીચે દિવાસળી, ફરી પાછી એક નીચે નીચે તીર. તો હવે શું થશે? ઉપર આપણે આવું દોરીએ, આ નીચે આવી ગયું. ચલો હવે આ આવું દોરીએ, તો હવે શું થશે? જે આપ્યું હોય એની બાજુમાં ઊંધું થાય છે દિવાસળી. તો જે આપ્યું હોય એની બાજુ ઊંધું, એટલે તીર અહીંયા છે તો ટપકું ક્યાં જશે? ઉપર. ચલો આવું ફાઇન્ડ કરો, ક્યાં છે ટપકું ઉપર હોય એવો તો એક જ ઓપ્શન છે. જુઓ ચોથી આકૃતિમાં, ચોથી લાઈનમાં ટપકું ઉપર હોય એવું એક જ છે. જવાબ કયો આવશે? બી. આ ત્રણેય નહીં આવે પ્રશ્ન નંબર 17માં. ક્લિયર? ડાઉટ છે કઈ? ચલો 18મો પ્રશ્ન તમને આપેલા છે તીર કામઠા. હવે શું કરશું? ગોળ આપ્યું છે, પછી ત્રિકોણ આપ્યું છે, પછી ચોરસ આપ્યું છે. ઓકે, હવે જો ટર્ન થાય છે. ચાલો ટર્ન કેવો? આ ઉપર જાય છે. હું આને અત્યારે નંબર આપું 1, આને નંબર આપું 2, આને નંબર આપું 3. હવે ત્રિકોણ 2 નંબર ઉપર, ચોરસ 3, આ 1, પછી ચોરસ 3, આ 1 અને આ 2. એનો અર્થ એવો થયો કે 1 2 3, 2 3 1, 3 1 2. તો હવે નંબર કોનો આવશે? એ પ્રમાણે નંબર કોનો આવશે? હવે પેલો વારો કોનો આવે? ઇન શોર્ટ પેલું હતું એના પછીનું બીજું આવે છે, બરાબર છે? ઉપર હોય એના પછીનું નેક્સ્ટ આવે છે. 3 પછી પાછો કોણ આવશે? 1 ને. ઓકે, 1. ચલો તો જે ઉપરનું હતું એ ક્યાં ખસી જાય છે? એ છેલ્લે જતું રહે છે ને? ફાઇનલ છે, છેલ્લે જતું રહે છે. હા, જો આ પેલું હતું એ નીચે વહી ગયું, પછી આમાં બીજું હતું એ નીચે વહી ગયું, તો અહીં ત્રીજું હતું એ ક્યાં વહી જશે? નીચે ચોકડી. તો હવે વધ્યું કોણ? 2 નંબરનું, અને અહીંયા ત્રિકોણ. ચલો આવી આકૃતિ ગોતો. ઇન શોર્ટ પેલી આકૃતિ જેવી જ થઈ. જુઓ પાછી આ 1, આ 2 અને આ 3. હવે આવું ક્યાં છે? ગોળ હોય, પછી તીર ઊંધું હોય અને ફરી પાછું ચોરસ વાળું સીધું હોય. ગોળ હોય, તીર ઊંધું હોય ને ચોરસ વાળું સીધું હોય. આ નહીં આવે, આ નહીં આવે. આ ગોળ વાળા બે હતા ઉપર, પણ પ્રોબ્લેમ શું છે? અહીંયા તીરમાં પ્રોબ્લેમ છે, જો, એટલે ચાલશે નહીં. ક્લિયર છે? કમ્પ્લીટ? એટલે આ નહીં આવે. જવાબ કયો આવશે? બી. અને આ અટવાળે એવા પ્રશ્ન છે. આકૃતિમાં ખાસ જો પાછળના આકારો બદલાય છે. અહીં જોયું તમે, તીર આવ્યું પણ આ તીર આ બાજુ આવવું જોઈએ ને અહીંયા આમ સીધું આવવું જોઈએ, એવું ન થયું, એટલે આ નહીં ચાલે. ઓપ્શન કયો આવશે? બી. ચલો 19મો પ્રશ્ન.
શું કરશું? અહીંયા તમને આપેલું છે, પછી આને નંબર આપું છું 1, અહીંયા 2, અહીંયા 3, તો હવે જે નંબર આવશે 4 અહીંયા આવશે. ઓકે, પછી ક્રોસ સાઈન આવશે. આ ઉપર હતું, પછી આ સાઈડમાં આવ્યું, પછી અહીંયા ગયું, તો હવે આ ક્યાં આવશે? ચોથા નંબર અહીંયા, અને અહીંયા આડો લીટો. ચલો આવી આકૃતિ ફાઇન્ડ કરો સામેથી. તો આવી આકૃતિ તો આપણને બે જ દેખાય છે, એટલે આ બે નીકળી ગઈ. હવે એ બેમાં તીર ઉપર હોવું જોઈએ, લીટો નીચે હોવું જોઈએ. તીર ઉપર, લીટો નીચે, એટલે આ નહીં ચાલે, આ આવશે. જવાબ કયો આવશે? સી. એટલે 19મા પ્રશ્નનો જવાબ શું છે? સી. ચલો 20મો પ્રશ્ન તમને અહીંયા આપેલી છે આકૃતિ. હા, શું થયું છે? આ ભાગ નીચે ગયો એટલે એક નવો ભાગ સર્જાણો ગોળવાળો, આ ભાગ ઉપર ગયો એટલે નવો ભાગ સર્જાણો આ. તો હવે આ ભાગ પાછો ઉપર જાય તો ત્રણેય નવા ભાગ સર્જાશે. ક્લિયર? એમાં આ ભાગ કેવો થઈ જશે? બંધ. આ ત્રણેયમાં શું થઈ જશે? ટપકા. આવું ગોતવાનું છે, ચારે ચાર એવા જ દેખાય છે, પણ ધ્યાન એ રાખવાનું છે આ ઊભા હતા, પછી આડા થયા, આ ઊભા છે, તો હવે આડા થવા જોઈએ. આ મારે ઊભા થયા છે, ઊભા ચાલશે નહીં. ઓકે, ઊભા ચાલશે નહીં, એટલે ફરી પાછું દોરવું પડશે. 1, 2, 3 અને 4. હવે આ ઊભું, આડું, ઊભું, એટલે હવે કેવું આવશે? આડું, અને ત્રણેયમાં ટપકા. ઓકે, આવું કયું છે? તો આ ઊભું છે, નહીં ચાલે, આ આડું છે, ચાલશે. બાકીના બે હજી જોવાના, આને તો ક્રોસ છે એટલે આ ચાલશે જ નહીં. જવાબ કયો આવશે? બી. ક્લિયર? 21મો પ્રશ્ન તમને ઝેડ આપેલો છે, એ ઝેડ પાછો ઘડિયાળની ઊંધી દિશામાં ફરે તો આ તીર નીચે વહી જાય છે, પછી ઉપર વહી જાય છે. તો હવે કેવો ઝેડ બનશે? ઉપર ઢીંચા ઢીંગ, આવું બનવું જોઈએ. તો છેલ્લો તો જવાબ જ નહીં આવે, ફિનિશ થઈ ગયું. હવે એક બાજુ તીર હોવું જોઈએ, એક બાજુ નથી. તીર પાછું જમણી બાજુ હોવું જોઈએ. અહીં બે તીર છે એટલે નહીં ચાલે. અહીંયા છે તીર પણ આ ડાબી બાજુ છે એટલે નહીં ચાલે. જમણી બાજુ તીર છે. જવાબ કયો આવશે? બી. ક્લિયર? ચલો 22મો પ્રશ્ન. ત્રિકોણ પછી તીર પછી ગોળ ને લંબચોરસ. ઓકે, તો ખસે છે. જો આ નંબર 1, 2, 3, 4, પછી એના પછી જતું રહ્યું 1, 2, 3, 4, 1, 2, 3, 4, એટલે અહીંથી ચાલુ થશે 1, 2, 3, 4. હવે એક નંબર ઉપર કોણ છે? ત્રિકોણ. એક નંબર ઉપર કોણ છે? ત્રિકોણ. ત્રિકોણ કેવો થશે? આ ત્રિકોણની સાઈડ બદલાય છે જો, એટલે ત્રિકોણ આમ જશે સાઈડમાં. અહીંથી આડો થયો, પછી પાછો ઊંધો થયો ને પછી આ બાજુ આડો થયો. 1, ચલો પૂરું. 2 નંબર ઉપર તીર, તીર ક્યાં જશે? ઉપર ને? હા, તીર ઉપર. 3 નંબર ઉપર શું છે? ગોળ. 4 નંબર ઉપર શું છે? લંબચોરસ. આડું, ઊભું, આડું. તો હવે કેવું થઈ જશે? ઊભું. એટલે આવી આકૃતિ ગોતવાની છે. તો પહેલા તો સૌથી સરળ કયું પડે એવું છે? જુઓ ચારે ચારમાં જો તીર ગોઠવાયેલું છે, આ ગોળ ગોઠવાયેલું છે આપણી જગ્યાએ, આ ત્રિકોણ ને લંબચોરસ. એટલે મેં કીધું કે ત્રિકોણની દિશા જોવી પડે એમ છે.
ત્રિકોણની દિશા પણ જોવી પડે એમ છે. હવે તીર ઉપર હોય એવું પેલા લ્યો. ચલો આ ત્રણ, એટલે પેલી આકૃતિ નીકળી ગઈ. પછી લંબચોરસ ઊભું હોય એવું લ્યો, તો આ અને આ બે, એટલે આ નીકળી ગયું. હવે ત્રિકોણનું મોઢું મારી તરફ એટલે કે ડાબી બાજુ હોય એવું લ્યો, એટલે આ નીકળી ગયું. હવે કયો ઓપ્શન લીધો? બી. આવી રીતે તમારે સિલેક્ટ કરવું પડશે, નહીં તો અટવાઈ જશો. બાકી બધું પોતપોતાની જગ્યાએ જ હતું. ક્લિયર છે? 23મો પ્રશ્ન, ગોળ પછી ક્રોસ સાઇન, ગોળ ક્રોસ સાઇન ગોળ. તો હવે શું આવશે? ગોળ ક્રોસ સાઇન ગોળ અને ક્રોસ સાઇન. ચલો આવું હતો, કયું છે? આ તો આમાં ત્રણ જ છે, આમાં ઉપર ગોળ હોવું જોઈએ, નથી, અહીંયા ઉપર ગોળ છે, આમાં ત્રણ ગોળ થઈ જાય છે, નહીં ચાલે. ગોળ ક્રોસ ગોળ ક્રોસ. ઓકે, જવાબ કયો આવશે? સી. ફિનિશ. 24મો પ્રશ્ન શું છે? એક તમને બોક્સ જેવું કંઈક આપ્યું છે, દિવાળીની ગિફ્ટ પેક થઈને આવતી હોય એવું, ફટાકડા અંદર પેક થઈને આવતા હોય એવું આપ્યું છે. ક્રોસ સાઇન અહીંયા આપેલી છે, હા ઉપર બે છે, અહીંયા ત્રણ. એટલે હવે પાછું આ કેવું થઈ જશે? ઊંધું ઊંધું થઈ જશે, એટલે આવી રીતે બનશે ને, બરાબર છે. અને પછી કેવું થઈ જશે? ગોળ. અહીંયા 1 2 આ 3, તો હવે કેટલી બનશે? 4. પછી અહીંયા ગોળ. ચલો 4 હોય, નીચે ગોળ હોય, ઊંધું હોય, ઊંધા બે જ છે, આ નીકળી ગયા. ઉપર 4 ને નીચે ગોળ, અહીંયા 3 ને અહીંયા ચોરસ છે, નહીં ચાલે. ઉપર 4 નીચે ગોળ, જવાબ કયો આવશે? ઓકે, આ 24 પ્રશ્નો આપણે સોલ્વ કર્યા. તમારી પાસે જે કંઈ પણ મટીરિયલ છે એમાંથી તમે આવી રીતે સોલ્વ કરજો. ક્યાંય પણ જગ્યાએ અટવાઈ જાઓ તો તમે કોમેન્ટ સેક્શનમાં મૂકજો કે સર આનો જવાબ શું આવશે, ચોક્કસ તમને રિપ્લાય આપીશ. ખાસ તૈયારી કરજો. આકૃતિવાળા પ્રશ્નોમાં માર્ક્સ ન જાય એનું ધ્યાન રાખજો. અને વેકેશનનો સમય તમે માણી રહ્યા હશો, પણ મજા કરતા કરતા થોડુંક થોડુંક લર્નિંગ કરજો. સિલેક્શન થઈ ગયું તો 6 થી 12નું આપણે એજ્યુકેશન ફ્રીમાં મળવાનું છે, એ પણ CBSE બોર્ડનું મળવાનું છે અને એ પણ ઇન્ડિયાની બેસ્ટ સ્કૂલમાં મળવાનું છે અને બેસ્ટ ટીચર પાસે ભણવાના છો. એટલે મહેનતમાં ક્યાંય કચાશ ન રાખતા. એક વર્ષની તૈયારી આપણે આખી જિંદગી સુધારી શકીએ એમ છે. મળીએ નવા વિડીયોમાં નવી આકૃતિઓ સાથે, નવા પ્રશ્નો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય. ફટાકડા ફોડો તો ધ્યાન રાખજો.